dhari તાલુકાના ભરડ ગામે આજે એક કરુણ ઘટના બની છે. અહીં એક ચેકડેમમાં ભેંસને પાણી પાવા ગયેલા બે સગા ભાઈઓ ડૂબી ગયા હતા. આ ઘટનામાં એક ભાઈનો બચાવ થયો હતો, જ્યારે બીજો ભાઈ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ બગસરા અને અમરેલીની ફાયર ફાઇટર ટીમ અને વહીવટીતંત્ર ઘટના સ્થળે પહોંચ્યા હતા. 2 કલાકના સઘન રેસ્ક્યુ ઓપરેશન બાદ 21 વર્ષીય ભગીરથ વાળાનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ધારી સરકારી દવાખાને ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું ગામ ભરડ આંબરડી, જૂથ ગ્રામ પંચાયત સરપંચ. પછી મને ઘરેથી ખબર પડી, ફોન આવ્યો એટલે મારા ડેમમાં ભગીરથભાઈ અનકભાઈ વાળા ધારીના રહેવાસી માલ પાવા આવ્યા હતા બે ભાઈઓ. એથી મોટા ભાઈ આશુતોષભાઈ. મને સમાચાર મળ્યા એટલે હું સીધો એના ડેમે આવ્યો. પછી બધી ટીમને મેં બોલાવી, બધી ટીમ આવી ગઈ. અમરેલીથી ફાયર આવી ગયા, બધા સાહેબો આવી ગયા, મામલતદાર સાહેબ આવી ગયા. અને પછી એને બધા ફાયરવાળા બધા દોઢ બે બીડી કાઢી લીધી બહાર, મળી ગઈ છે બધાને.